ચાલો બાળકો, આપણે પાછી એકવાર આંકડા વાળી અને મજેદાર ગેમ લઈને આવી ગયા છે. આ ગેમની અંદર કેટલા લખ્યા છે?
50. 50.
ઓકે, તો આમાંથી ટોટલ બે હળી ઉપાડવાની. કેટલી?
બે.
અને પાછી મૂકી દેવાની છે અને મોટામાં મોટી રકમ બનાવવાની છે, જેથી મોટી કોઈ બનાવી ન શકે. બરાબર છે આર્યબેન, જીલુબેન? હા, હસ્તાબેન, ચાલો સ્ટાર્ટ.
બનાવો, બનાવો.
હા, પણ ત્રણ વાર ટ્રાય લેવા. ધીમું.
કરું છું, હજી ખડી ઉપાડવાની છે ને. ના નહીં. અહીંયા.
ચાલો, તમે શું બનાવ્યું આ?
મને ખબર છ બનાવ્યો છે ના, કઈક મને ખબર પડતી.
ચાલો, તો હું બનાવ. ચાલો વૈષ્ણવીબેન, ટાઈમર. એ શું કીધું? E for elephant. શું બનાવ્યું? ઈ.
ત્રણ, ત્રણ.
ત્રણ તો ઊંધો થાય ને. E for elephant હતો. ત્રણ તો આમ બને, જો આમ કે તો ત્રણ બને, તો નાની રકમ બને. 50 કરતા નાની, આપણે મોટી બનાવે. ચાલો, હા હા બેન, બે હળી ઉપાડીને બનાવવાની, બરાબર છે? લે ફટાફટ.
બોલો, બોલો.
હાલો, તારો લે.
અહીંયા મૂકી દેતા, એક કરી દેતા, એક બનાવી.
કેટલી બનાવી?
મને બોલતા હતા.
કેટલી બનાવી?
5100.
બીજી બનાવવાની ઠીક છે, પણ આ કેટલી રકમ કેવાય એ તો કે.
5111.
5111. હાલ, એથી મોટી તો બને જ બને ને? બને ન બને તો બે બનાવી બનતી હોય તો કઈ ને ગાય ગા, તો એમાં પણ મૂંઝા તો પણ તે પણ બને તો 5111 કરતા મોટી બનાવી.
આપણે લંબો છે.
બનાવી ગઈ.
હાલો, બને. કેટલી?
પણ 811 થઈ.
કેટલી થઈ? કેટલી થઈ? કેટલી થઈ?
811.
તો આપણે આને કેટલી બનાવી?
5111.
હા, તો આપણે આજે બે જીતી ગયા ને. બહુ ઉતાવળા થતા હતા કા? ચાલો, આવી જ ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.